પિનાકી મેઘાણી, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના પૌત્ર.
શું કહેશો, આજે કઈ રીતે સપ્તાહનું આયોજન ને મિટિંગનું આયોજન બગસરા લેવલે હતું, શું કહેશો? મોરારી બાપુના હસ્તક જે સપ્તાહ છે મેઘાણીજીની, એ બાબતે શું કહેશો?
મહાત્મા ગાંધીએ જેમને રાષ્ટ્રીય શાયરના ગૌરવભર્યા બિરુદથી નવાજેલા એવા સાહિત્યકાર, લોકસાહિત્યના સંશોધક, પત્રકાર અને સ્વાતંત્ર્ય સેનાની ઝવેરચંદ મેઘાણીના વડવાઓના વતન એ આ અમરેલી જિલ્લાનું બગસરા. ખૂબ આનંદ અને ગૌરવની વાત એ છે કે વિશ્વવંદનીય કથાકાર પૂજ્ય મોરારી બાપુના શ્રીમુખે માનસ મેઘાણી રામકથા બગસરા ખાતે તારીખ 7 માર્ચથી 15 માર્ચ સુધીનું આયોજન થઈ રહ્યું છે અને આના આયોજનમાં અત્રે બગસરા શહેર અને તાલુકાના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.